સંવત 1877ના પોષ સુદી પૂનમના દિવસે શ્રીહરિ સૌ સંતો ભક્તો સાથે ઝીણાભાઈનો અતિ સ્નેહ અને માથે પાઘડી નહીં બાંધવાના પ્રણને વશ થઈને પંચાળા પધાર્યા. ઝીણાભાઈએ સૌની અતિ મહિમાએ સરભરા કરી. શ્રીહરિને રંગોત્સવ કરવા માટે અરજ કરી. પ્રભુએ સંમતિ આપતા ઝીણાભાઈએ પિચકારીઓ બનાવરાવી અને ગાડાઓ ભરીને રંગ મંગાવ્યો. માંગરોળ બંદરેથી ઉત્સવ કરવા સારું ગાડાઓ મોકલીને અબીલ ગુલાલ વગેરે મંગાવ્યા. આ વખતે શ્રીહરિએ સુખડ, મળિયાગર, ચંદનની ખડીઓ અને દર્પણ મંગાવ્યા. શ્રીહરિ કહે કે સૌ સંતોના મંડળ દીઠ એક એક અરીસો દેશું અને સુખડ ચંદનની ખડીઓ આપીશું, જેથી સંતો ભક્તોને તિલક સારા કરાય. આમ માંગરોળથી એ પણ ખરીદી લાવ્યા. વાયધો ઉત્સવનો ઉત્સરંગ, ગાડા ભરીને મંગાવ્યો છે રંગ. તેહ સંભે સંભાર્યું છે નાથે, ખડી સુખડ લાવજો સાથે. મળિયાગર ચંદન લેજો, સૌ સંતોને ઘસવા દેજો. વળી દર્પણ લાવો વિશેષ, દેશ મંડળ દીઠ એક એક. માંગરોળથી આ સુખડ, ચંદન, દર્પણ વગેરે સૌ માલ લાવ્યા ને શ્રીહરિને આપ્યો. શ્રીહરિએ સૌ સંતોને વારાફરતી બોલાવી મંડળ દીઠ પોતાના સ્વહસ્તે દીધું. સર્વ સંતોએ પણ શ્રીહરિના હાથોહાથ પ્રસાદી મળી જાણીને અતિ મહિમાથી એ સર્વે ગ્રહણ કર્યું. એમાં જે કોઈ ભોળા સંતો હતા એ ભવબ્રહ્માદિકને દુર્લભ એવી પ્રસાદી શ્રીહરિના હાથે પામીને ખડીઓને જમી ગયા. જ્યારે શ્રીહરિને એ વાતની ખબર પડી ત્યારે પ્રભુ હસી પડ્યા. એમાં ભોળા હતા સંત કોઈ, મહાપ્રભુનો પ્રસાદ જોઈ. ભવ બ્રહ્માને દુર્લભ જેહ, પામ્યા પ્રભુના હાથથી તેહ. એવું મહાત્મ્ય ઉભર્યું અંગે, ખડી ખાઈ ગયા છે ઉમંગે. જ્યારે પ્રભુએ જાણી એ વાત, ત્યારે હસી બોલા જગતાત. શ્રીહરિ એમના મહિમા ભાવને જોઈને અતિ રાજી થયા અને ફરીને એ સંતોને પોતાના પાસે બોલાવ્યા અને વિગતે સમજાવીને ફરીને ચંદનની ખડીઓ અપાવીને કહ્યું કે એને સુખડ સાથે ઘસજો અને ભેળો કેસરી રંગ ઘોળજો ને અમારું પૂજન કરવા આવજો. સંતો વેલા પરોઢીએ જાયગા, ચોપે ચંદન ઘસવા લાગ્યા. સારા પથ્થર જોઈ તમામ, ભરી બેઠા છે જળના ઠામ.
સર્વે સંતો વળતે દિવસે વહેલી પરોઢે જાગીને કેસર ચંદનને ઘોળીને પડિયા ભરીને શ્રીહરિની સવારની સભામાં પૂજન કરવા સારું આવ્યા. ત્યારે શ્રીહરિ બોલ્યા છે, જે અમને સૌથી સારું તિલક કરી શકે એ સૌ પ્રથમ પૂજન કરવા આવે. આમ કહીને શ્રીહરિએ પોતે જ સદગુરુ આધારાનંદ સ્વામીને સૌ પ્રથમ પૂજન કરવા બોલાવ્યા. સ્વામીએ અતિ હેતપૂર્વક શ્રીહરિને ભાલમાં તિલક કરીને મધ્યમાં ચાંદલો કરીને ચંદનની આડ કરી. ત્યારબાદ સૌ સંતો વારાફરતી શ્રીહરિને ચંદન ચર્ચવા આવ્યા. શ્રીહરિને ચંદન ચર્ચા કરીને સૌ કોઈ અમૂલ્ય લાવો પામ્યા. ત્યારબાદ શ્રીહરિ સૌ સંતોને ભેટા. એ પ્રસાદીની જગ્યા કે જેને ગોપી તલાવડી તરીકે ઓળખાય છે, જ્યાંની પીળી માટી જોઈને શ્રીહરિએ સૌને આ પીળી માટી સૌ લઈ લેજો અને એ પ્રસાદીની માટીથી તિલક કરજો. જ્યારે સૌ સંતોએ એ પીળી માટીથી તિલક કર્યા અને સૌ શ્રીહરિના દર્શને આવ્યા, ત્યારે એમના જાડા પાતળા અને વાંકા ચૂકા તિલક જોઈને શ્રીહરિ બોલ્યા છે, તમારે સૌને આ નિત્યાનંદ સ્વામીને જેવા તિલક ચાંદલા છે એવા કરવા. ને ગુણાતીતાનંદ સ્વામીના કપાળે તિલક ચાંદલો કર્યો ને કહ્યું કે જેમ બીજા જગતના બાવાના તિલક ચાંદલાને ભાળીને ભેંસ ભડકે છે, એવા કઢંગા તિલક ચાંદલા અમારા આશ્રિતોએ કરવા નહીં. આમ કહીને સૌ સંતો ભક્તોને આજ્ઞા કરી. ભક્તરાજ ઝીણાભાઈ શ્રીહરિની અનુવૃત્તિ જાણી ગયા ને એમણે સૌ સંતોને મંડળ દીઠ એક એક દર્પણ અપાવ્યો. ઘણા નિર્મોહી સંતો તો દર્પણમાં મુખ જોવું યોગ્ય નહીં એમ સમજી પોતાના પાણી પીવાના તુંબડાના જળમાં જોઈને તિલક ચાંદલો કરતા. આમ સંતોના વર્તનને જોઈને શ્રીહરિ અતિ રાજી થયા. દાડી જોવું દર્પણમાં મુખ, થયું સંતોને અંતરે દુઃખ. નહોતી ઈચ્છા અંતરમાં જરી, લીધું પ્રભુના વચને કરી. તુંબડાનું પાણી સ્થિર ભાળી, કર તિલક તેમાં નિહાળી. દેખ નહીં દર્પણમાં કોઈ, એવા સંતો સહુ નિર્મોહી. એવા સંતોને લાડ લડાવ્યા, વાલે ઉત્સવ કરાવ્યા આવા. નિત્ય નવી લીલા કરે નાથ, મહાસુખ માણે સંત સાથ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા, ગુચ્છ 6, પુષ્પ 81માંથી.